તો Ahmedabad માં એએમટીએસના bus driver અને કંડક્ટરની દાદાગીરી સામે આવી છે. સાંતેજથી કાલુપુર જતી બસના સ્ટાફે મુસાફર સાથે બબાલ કરી હતી. ગરમીના લીધે મુસાફરને ઉલટી થતા ડ્રાઈવર અને કંડક્ટરે માથાકૂટ કરી હતી. મુસાફરે બસ સાફ ન કરતા ડ્રાઈવર અને કંડક્ટરે માર માર માર્યો હતો. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અનેક સવાલો ઉભા થયા છે. તો bus driver અને કંડક્ટરની આ દાદાગીરી સામે આવી છે. ગરમીના કારણે મુસાફરને ઉલટી થતા તેણે બસ સાફ ન કરતા આ બબાલ થઈ છે. તો બસના સ્ટાફની લુખાગીરી જે છે તે સામે આવી રહી છે. કાલુપુર જતી બસની આ ઘટના સામે આવી છે ત્યારે મુસાફરને એકાએક ઉલટી થતા bus driver અને કંડક્ટરે માર માર માર્યો છે. ત્યારે માનવતા નેવે મૂકી બસ ચલાવતા ડ્રાઈવરને ક્યારે છૂટા કરાશે તેને લઈને સવાલો થઈ રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? આ દાદાગીરી સામે આવી છે bus driver અને કંડક્ટરની?
એમટીએસ છાસઠ બાય ત્રણ જે સાંતેજથી કાલુપુર જતી હતી તે બસનો આ બનાવ છે. વહેલી સવારે જ્યારે એક મજૂર કાલુપુર તેના મુકામે જઈ રહ્યો હતો તે સમયે તેને ગરમીના કારણે ઉલટી થઈ હતી અને બસ બગડતા કંડક્ટર અને ડ્રાઈવર જે છે તેને માનવતા નેવે મૂકી અને તેને સાફ કરવા કહ્યું. જે તબિયત બગડી હતી તે મજૂરને માર પણ મારવામાં આવ્યો, પાઇપ વડે માર મારવામાં આવ્યો અને માનવતા જે છે તે બંને બસ અને કંડક્ટર દ્વારા નેવે મૂકવામાં આવી. સમગ્ર મામલે હાલ તો Ahmedabad કોર્પોરેશનનું જે એમટીએસ વિભાગ છે તે શું પગલાં લે છે તે જોવાનું રહેશે, કારણ કે જે વ્યક્તિની તબિયત લથડી છતાં પણ તેની માનવતા નેવે મૂકી અને તેને માર મારવામાં આવ્યો હતો દીપિકા. અને આ સમગ્ર મામલો જે છે તે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો જે છે તે હાલ વાયરલ થયો છે. દીપિકા.
જી, આભાર દીપક વિગત આપવા બદલ.